टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને વિગતવાર સમાચાર પર નજર કરીએ તો ગુજરાત એટીએસે ત્રણ આતંકીઓ ઝડપી લીધા છે અને આ ઝડપાયેલા આઈએસઆઈએસના આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો છે, જ્યાં બે આતંકીઓ ઉત્તર પ્રદેશથી આવ્યા હતા અને એક આતંકી હૈદરાબાદથી આવ્યો હતો. જ્યાં અલગ અલગ મોડ્યુલના આતંકી ઓનલાઈન સેલ્ફ રેડિકલ થયા હતા, જ્યાં ત્રણેય આતંકીઓ પાસેથી હથિયાર પણ પકડાયા છે. આઈએસઆઈએસના ત્રણ અધિકારીઓને ઝડપી લીધા છે. વધુ વિગતો મેળવીએ, આઉટપુટ એડિટર જીગર ફોનલાઈન પર જોડાયા છે. જીગર, જે રીતે આ આતંકીઓ વધુ ત્રણ આતંકીઓને ઝડપી લેવામાં આવ્યા, જેમાંથી ખુલાસો થયો કે બે આતંકી ઉત્તર પ્રદેશ જ્યારે એક હૈદરાબાદથી આવ્યો હતો.
બિલકુલ કુશાગ્ર, જેમ જેમ અપડેટ આવી રહ્યા છે તેમ તેમ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે અને એક બાદ એક આ માહિતી એ મળી રહી છે કે જે ત્રણ આતંકવાદીઓ હતા એ હથિયારોની આપલે કરવા માટે આવ્યા હતા. એટલે હવે એ દિશામાંથી તપાસ થઈ રહી છે અને ગુજરાતની અંદર હથિયારો આપની આપલે કરવા માટે આવ્યા હતા અને જે ઇનપુટ મળી રહ્યું છે તે પ્રમાણે બે યુપીથી અને એક હૈદરાબાદથી આવ્યો હતો આતંકવાદી અને અલગ અલગ મોડ્યુલના આતંકવાદી ઓનલાઈન માધ્યમથી સેલ્ફ રેડિકલ થયા હોવાની વિગતો મળી રહી છે. હથિયાર પણ પકડાયા છે. હથિયાર કયા હતા એ ગુજરાત એટીએસ તપાસ કરશે અને ત્યારબાદ એ વાતનો પણ ખુલાસો થશે. બીજું કે આખા ઘટનાક્રમની અંદર બે આતંકી જે હુમલાઓને અંજામ આપવાની આખી એક એમની એમની એમો હતી અને ભારતમાં કયું રાજ્ય હતું એની વિગતો સામે નથી આવી, પણ તેમનો ઈરાદો આતંકવાદી હુમલો કરવાનો હતો અને છેલ્લા એક વર્ષથી ગુજરાત એટીએસની રડાર પર હતા. આ પણ એક અપડેટ છે અને બે અલગ અલગ મોડ્યુલ માટે તેઓ કામ કરતા હતા અને આ ત્રણેય આતંકવાદીઓ એટલે કે બે યુપી અને એક હૈદરાબાદ. અને અગાઉ આપને યાદ હોય કે એક મોડ્યુલ પણ પકડ્યું હતું જે ઓપરેશન સિંદૂર વખતે જે એક મેસેજ કન્વે કરવામાં આવતા હતા દેશ વિરોધી અને એક ઓનલાઈન એ રીતે એકબીજાના સંપર્કમાં અથવા તો ચેટથી એ લોકો એકબીજા સાથે સંપર્કમાં રહેતા હતા અને એની અંદર અરવલ્લીના મોડાસાથી એક આતંકવાદીની ધરપકડ કરવામાં આવી હતી, એક નોઈડા, એક દિલ્હી અને એ રીતે કુલ ચાર આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. એક અમદાવાદની અંદરથી પણ ધરપકડ કરવામાં આવી હતી. એટલે કે આ જેટલા પણ ઓપરેશન ગુજરાત એટીએસે અત્યાર સુધીમાં પાર પાડ્યા છે એમાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં પણ એક ઓપરેશન પાર પાડ્યું હતું જેમાં જેએમબી સંગઠનના ત્રણ આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમાં અમન અબ્દુલ, શુકુર, સૈફ નવાઝની જે લોકો પકડાયા હતા. ત્રણેય આતંકીઓ રાજકોટમાં ગોલ્ડ પોલિશિંગ યુનિટમાં કામ કરતા હતા. એટલે વિચાર કરો કેવી રીતે આતંકીઓ ગુજરાતની અંદર પોતાના મોડ્યુલને સેટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. આવું જ એક ઓપરેશન બે હજાર ત્રેવીસ ઓક્ટોબરમાં ગુજરાત એટીએસે પાર પાડ્યું હતું. એક્યુઆઈએસ મોડ્યુલના ચાર આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પણ ભૂમિકા સામે આવી હતી અને એ દિશામાં પણ તપાસ કરવામાં આવી હતી અને યુપી યુએપીએ અને બીએનએસ હેઠળ આ કેસ ચાલતો હતો. જૂન બે હજાર ત્રેવીસમાં પણ આખું એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. I S K P, Islamic State of Khorasan ચોવીસના આતંકવાદી ઝડપાયા હતા, એમાં પણ સફળતા મળી. હમણાં જુલાઈ બે હજાર પચીસમાં મેં અગાઉ વાત કરી એ પ્રકારે એક્યુઆઈએસના ચાર આતંકવાદીઓ ઝડપાયા. મોહમ્મદ ફૈઝ રિઝવાન દિલ્હી દિલ્હીથી પકડાયો હતો. મોહમ્મદ ફરદીન છે એ પણ ઝડપાયો હતો. સૈફુલ્લા કુરેશી એ પણ પકડાયો હતો. મોડાસાથી જેની ધરપકડ કરવામાં આવી હતી. જીશાન અલી આસિફ અલીની ધરપકડ કરવામાં આવી હતી. જેહાદી પ્રચાર કરતા હતા અને એ દિશામાં પણ ગુજરાત એટીએસની સફળતા મળી હતી. એટલે કે તમામ આતંકવાદી સંગઠનો જે ગુજરાતની અંદર પોતાના મોડ્યુલ સેટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ એ મોડ્યુલ સેટ થાય પહેલા જ ગુજરાત એટીએસ આવા આતંકવાદીઓને ઝડપી પાડે છે અને મોટા ઓપરેશનને અંજામ આપે છે. એક વાગ્યાની આસપાસ ગુજરાત એટીએસ આખી પ્રેસ કોન્ફરન્સ કરશે અને એ દિશામાં ખુલાસો કરશે કે કેવી રીતે આ આતંકવાદીઓ છેલ્લા એક વર્ષથી તેમની રડાર પર હતા અને હૈદરાબાદ અને યુપીથી ગુજરાતની અંદર હથિયારોની આપલે કરવા માટે આવ્યા હતા. એટલે શું ગુજરાતની અંદર પણ પહેલાથી કોઈ લોકો રહેતા હતા કે શું, એ દિશામાં પણ એટીએસ તપાસ કરશે અને જેમ જેમ કુશાગ્ર ખુલાસો થશે એ મોટું અપડેટ આપણને આખા કેસની અંદર મળતું રહેશે.
બિલકુલ બિલકુલ. અને જીગર, છેલ્લા એક વર્ષની કામગીરીની પણ વાત કરીએ અને આપે જેમ ગણાવી એમ કે એટીએસે રાષ્ટ્રીય સ્તરે નોંધપાત્ર કામગીરી કરી છે અને સાથે સાથે અગાઉ જેટલા પણ આ સંકળાયેલા આરોપીઓ ઝડપાયા હતા આઈએસઆઈએસના આતંકીઓ, તો આજની આ ઘટનાની ચેનનો એ કોઈ ભાગ હોઈ શકે એ દિશામાં તપાસ?
બિલકુલ કુશાગ્ર, કોઈ પણ આતંકવાદી સંગઠન અથવા તો આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા જ્યારે આતંકવાદીઓ પકડાય એટલે એનું ડોટ કનેક્ટ હંમેશાથી તપાસનો એક વિષય રહેતો જ હોય છે અને એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે, કારણ કે અહીં સ્પષ્ટ છે કે ત્રણેય આતંકવાદીઓ આઈએસઆઈએસ મોડ્યુલ સાથે સંકળાયેલા હતા કે આતંકવાદી સંગઠન સાથે સંકળાયેલા હતા. અગાઉ જે ઝડપાયા એ અલગ અલગ આતંકવાદી સંગઠન સાથે ઝડપાયેલા હતા, એક્યુઆઈએસ હોય કે પછી બીજું કોઈ આતંકી સંગઠન હોય. પણ આઈએસઆઈએસના જો આતંકવાદી આ રીતે હથિયારની આપલે કરવા માટે ગુજરાત આવ્યા હોય તો એક મોટું ચિંતાનું કારણ પણ કહી શકાય. જો હથિયારોની આપલે કુશાગ્ર થઈ ગઈ હોત અને એમણે જે ટાર્ગેટ સેટ કર્યા હોત ત્યાં આતંકવાદી હુમલો થયો હોત તો ચોક્કસ એક મોટી જાનહાનિને કોઈ રોકી ન શક્યું હોત. પણ આ મોટી જાનહાનિ થાય અથવા તો મોટો કોઈ હુમલો થાય અથવા તો કોઈ એવી મોટી જગ્યાએ અટેક થાય એ પહેલા ગુજરાત એટીએસે આખા આ ઓપરેશનને પાર પાડવામાં સફળતા મેળવી છે અને ત્રણ આતંકવાદી ઝડપી પાડ્યા છે. તેમની સઘન પૂછપરછ થશે, તેમની એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે કે તેમનો ઈરાદો શું હતો અને કેવી રીતે એ ગુજરાત આવ્યા અને ગુજરાતની અંદર જો હથિયારોની આપલે કરવાની હતી તો તેમનો ઈરાદો શું હતો. શું ગુજરાતનું કોઈ મોટું શહેર ટાર્ગેટ પર હતું કે પછી કોઈ મોટી એવી જગ્યા કે જ્યાં ક્રાઉડ વધારે હોય અથવા તે જગ્યાએ ટાર્ગેટ કરવાના હતા. આ તમામ અત્યારે ફક્ત કયાસો લગાવી શકાય, પણ ઈરાદો તેમનો નેક ન હતો એટલું સ્પષ્ટ કહી શકાય અને ઈરાદો તેમનો હતો હુમલો કરવાનો.
તેમના ટાર્ગેટ કદાચ સેટ પણ હોઈ શકે. હવે ગુજરાત એટીએસ જયારે કુશાગ્ર પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે ચોક્કસ એ દિશામાં પણ વાત ખોલીને કરશે. પણ આપે કહ્યું તે પ્રકારે ચોક્કસ આતંકવાદી કોઈના સગા હોતા નથી અને ક્યારે તેમના ઈરાદાઓ નેક હોતા નથી, એટલે એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે કે કઈ રીતે જે મોડ્યુલ છે તે સેટ કરવા માંગતા હતા, તેમના આકાઓ કોણ હતા, કોની દિશા નિર્દેશથી તે આટલે સુધી પહોંચ્યા અને હૈદરાબાદ અને યુપીથી ગુજરાતને આવીને અંદર હથિયારો જો આપલે કરવાના હતા તો એ પણ એક મોટું અપડેટ કહી શકાય. એટલે કે હવે ગુજરાત એટીએસ આખા કેસની અંદર તપાસ કરી રહી છે કુશાગ્ર, અને એની અંદરથી મોટા ઇનપુટ આપણને જેમ મળશે એમ ચોંકાવનારા ખુલાસા પણ થશે.
બિલકુલ બિલકુલ જીગર, ગુજરાત એટીએસની સતર્કતાને કારણે જ અત્યારે આ ત્રણ ઝડપાઈ ચૂક્યા છે.
કુશાગ્ર.
જીગર, આપ જોડાયા તે બદલ આપનો આભાર. બે હજાર ચોવીસમાં પણ સુરત, વડોદરા, અમદાવાદની અંદરથી આઈએસઆઈએસ પ્રોપોગંડા ફેલાવતા ઓનલાઈન યુવકો ઝડપાયા હતા અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી. હવે વધુ ત્રણેય આતંકીઓ પાસેથી અત્યારે હથિયારે લઈ લેવામાં આવ્યા છે, ઝડપી લેવામાં આવ્યા છે. તો આતંકી ઓનલાઈન સેલ્ફ રેડિકલ થયા હતા અને ત્રણેય આતંકીઓ પાસેથી જે હથિયાર છે તે ઝડપી લેવામાં આવ્યા. જે આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને જે ઝડપી લેવામાં આવ્યા છે તે દેશમાં અનેક સ્થળો પર હુમલાઓ કરવામાં હતા, એટલે તેમણે કાવતરું રચ્યું હતું અનેક સ્થળો પર હુમલા કરવાનું આ કાવતરું અને દેશમાં અશાંતિ ફેલાવવાનું અને એક ભયનો માહોલ ઊભો કરવાનો. પરંતુ આ તમામ જે તેમના ઈરાદાઓ હતા, બદ ઈરાદાઓ હતા, તેમને ગુજરાત એટીએસે નષ્ટ નાબૂદ કર્યા છે. ગુજરાતમાં હથિયાર એક્સચેન્જ કરવા માટે આ આતંકીઓ આવ્યા હતા. ઉત્તર પ્રદેશથી બે તો સાથે હૈદરાબાદથી આવ્યો હતો. તે લોકો હથિયાર એક્સચેન્જ કરવાના હતા અને તે પહેલા જ ગુજરાત એટીએસને ઇનપુટ મળ્યું હતું. ગુજરાત એટીએસની રડારમાં તેઓ આવી ગયા હતા આતંકીઓ, અને દેશના કયા કયા સ્થાનો પર રડાર પર તેઓ હતા તેની પણ તપાસ હવે શરૂ કરવામાં આવી છે. આતંકીઓ ક્યાં હુમલો કરવામાં હતા, ક્યાંથી તેઓ આવ્યા હતા અને હથિયાર ક્યાંથી લાવ્યા હતા, તમામ વસ્તુની તપાસ હવે એટીએસ કરશે અને થોડી જ વારમાં એટીએસ કે જે પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. બે અલગ અલગ જે મોડ્યુલનો ભાગ છે એ આ ત્રણ આતંકી કે જે ટૂંક સમયમાં જ ગુજરાત એટીએસ મોટો ખુલાસો કરશે. તો ખૂબ જ મહત્વના અત્યારે આ અપડેટ છે કે જ્યાં એટીએસને અત્યારે સફળતા મોટી હાથ લાગી છે અને આઈએસઆઈએસના ત્રણ આતંકી જે સકંજામાં આવી ચૂક્યા છે. ગુજરાતમાં તેઓ હથિયાર એક્સચેન્જ કરવા માટે આવ્યા હતા અને એટીએસના ઇનપુટ્સ જ્યારે મળ્યા તેમને તરત જ કાર્યવાહી અને ત્રણ ત્રણ આતંકીઓને ઝડપી લેવામાં આવ્યા છે. અનેક ખુલાસા પૂછપરછ દરમિયાન પણ થઈ શકે છે. તો આતંકીઓના જે નાપાક મનસૂબા શું હતા તેને લઈને પણ હવે ખુલાસા થવાના છે અને અત્યારે આતંકીઓના નેટવર્કમાં કોણ કોણ સામેલ છે તેનો પણ ખુલાસો થશે. હથિયારની આપલે કરવા આતંકીઓ ગુજરાત આવ્યા હતા ને થોડી જ વારમાં જે એટીએસ છે તે પ્રેસ કોન્ફરન્સ કરવાનું છે ને આ તમામ અત્યારે જે ઓપરેશન આ ચલાવવામાં આવ્યું હતું ને તેની અંદર કેવી રીતે ઇનપુટ્સ મળ્યા હતા અને સાથે હવે કઈ દિશામાં તપાસ થઈ રહી છે તેના પણ વાત આગળ કરી શકે છે. અનેક લોકોના અત્યારે તેમની પૂછપરછ થશે, કારણ કે એટીએસ અત્યારે તપાસ કરી રહી છે અને ઇન્ટ્રોગેશન ચાલી રહ્યો છે. આ દરમિયાન એટીએસ પણ અત્યારે પ્રેસ કોન્ફરન્સની અંદર તમામ જાણકારી આપશે, કેવી રીતે તેઓ ઝડપાયા હતા અને સાથે સાથે કયા કયા હથિયારો અને તે લોકોના મનસૂબા શું હતા તેને લઈને પણ સ્પષ્ટતા એટીએસ થોડી જ વારમાં કરવાનું છે. અલગ અલગ મોડ્યુલના આતંકીઓ કે જે ઓનલાઈન સેલ્ફ રેડિકલ થયા હતા અને તેઓ gujarat ખાતે આવી અને હથિયાર એક્સચેન્જ કરી રહ્યા હતા. એ હથિયાર કે જેના કારણે એ ભય દેશમાં ફેલાવા જઈ રહ્યા હતા અને ત્યારબાદ હવે જે પણ અત્યારે ઇનપુટ્સ આવી રહ્યા છે તેની પર એટીએસ નજર રાખી રહી છે. તો આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ કેપ્ટન જયદેવ જોશી જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે. ફરીથી એક નાપાક હરકત કરવા માટે આ આતંકીઓના જે મનસૂબા હતા તેની પોલ ખુલી ચૂકી છે અને એટીએસને મોટી સફળતા હાથ લાગી.
જી, ચોક્કસપણે આ ઘડીએ જ્યારે આપણે માત્ર આટલું જ જાણીએ છીએ, પણ આ જાણવું પણ પૂરતું છે. એટીએસને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માટે, અભિનંદન આપવા માટે અને એમની વધામણી કરવા માટે. આ મલ્ટી સ્ટેટ ટેરર મોડ્યુલ કહી શકાય.
હમ
એમનું આવવું કોઈ અલગ જગ્યાએથી, ઓપરેટ કરવું gujarat બહારના કોઈ રાજ્યથી, અને મળતી માહિતી સહિત જો આપણે જોઈએ તો એ લોકોની ટ્રેનિંગ ક્યાંય અલગ થઈ હશે, એ લોકો પોતે ક્યાંય અલગથી બિલોંગ કરે છે અને ઓપરેટ કરવા માટે આવ્યા અહીંયા આવ્યા હતા. તો અલગ અલગ ઓરિજિનના એમનું હોવું, આ કામ કરવું અને આ કામ કરવા માટે એમની સ્પેશિયલાઇઝ ટ્રેનિંગ પણ એમણે ચોક્કસ લીધી હશે. તો આ બધા માટે આપણે પહેલી વાત તો અત્યારે જેટલી પણ પ્રાપ્ત માહિતી છે તેના આધારે એટીએસ, gujarat પોલીસ અને જે કોઈ પણ સુરક્ષા એજન્સી આમાં જોડાયેલી હોય તેને આપણે ખૂબ ખૂબ સેલ્યુટ કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અને જોશી સર, બીજું એ પણ જાણવું છે કે અત્યારે જે રીતે આ સેલ્ફ રેડિકલાઇઝનો આ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એના માધ્યમથી ઓનલાઈન આતંકીઓ જોડાઈ રહ્યા છે, તો તેનું આ શું મહત્વ, એટલે આને કેવી રીતે તે લોકો ઓપરેટ કરતા હોય અને કેવી રીતે યુઝ કરતા હોય છે?
જે ખૂબ સરસ સવાલ આપે પૂછ્યો છે. જે રીતના આ બધા ટેરર મોડ્યુલ્સ ઓપરેટ કરે છે એ ભય અને રેડિકલાઇઝેશનના ડરથી વધતામાં આપણા નિર્દોષ યુવાનોને હથિયાર અને આ પ્રકારની એક અલગ જ લાઇમલાઇટ સીકિંગ જે પ્રલોભન છે એ બધું આપીને પોતાના તરફ આકર્ષતા હોય છે. રેડિકલાઇઝ હોવું અને રેડિકલાઇઝ કોઈ બીજાને કરવા એમાં પણ બહુ જ મોટો તફાવત છે અને એ આપણા દેશના સેક્યુલર ફેબ્રિક ઓફ the ડેમોગ્રાફીના વિરુદ્ધમાં છે. કોઈ એક ધર્મની ધર્માંધતાને વધારે પોષવી અને એ ધર્માંધતાથી વાતને આગળ લઈ જઈને, જે ધાર્મિક સિદ્ધાંતોથી પણ વેગળી છે, એ ધર્મ ઉપર થતી પ્રતાડનાના કાલ્પનિક ડર અને પ્રલોભનથી તમે સેવિયર બનશો, એટલે કે તમારે કોઈને બચાવવાના છે, આ પ્રકારનું એક એસ્પિરેશનલ, એક આશાસ્પદ એવું એક બહુ જ દૂર, જેને પકડી ન શકાય, જેને પામી ન શકાય તેવું એક ફળ દેખાડીને નિર્દોષ યુવાનોને આમાં પ્રલોભિત કરવામાં આવતા હોય છે. અને એક વખત એ રેડિકલાઇઝ થઈ જાય પછી તો પૈસાના જોરે જે એમને પૈસા આપવામાં આવે તે, અને પછી એક વખત એમની પાસે ગુનો આચર્યા પછી વારે ને વારે ગુના કરવા માટે એ પોતે બાધ્ય રહે. આ પ્રકારના એક ફરી પાછો કોઈ યુટર્ન નથી તેવી અંધારી ગલીમાં આ રેડિકલ મોડ્યુલ્સ આપણા યુવાનોને ધકેલી અને લાઈફ ટાઈમ આતંકી બનાવી દેતા હોય છે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે સંવાદદાતા મિહિર પણ જોડાઈ ચૂક્યા છે, વધુ અપડેટ પણ લઈ લઈએ. મિહિર, જે રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, ઓપરેશન કેટલા સમય સુધી ચાલ્યું હતું, કયા સ્થળે ચાલ્યું હતું, શું ઇનપુટ્સ મળી રહ્યા છે?
બિલકુલ કુશાગ્ર, અત્યારે જે માહિતી હાલ આવી હતી કે ત્રણ આતંકીઓને આજે પકડ્યા છે એટીએસ દ્વારા, ચોક્કસથી અત્યારે હાલ પૂરતી જે માહિતી મળી છે ત્યારબાદ એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે અને હજી પણ જે પૂછપરછ છે તે શરૂ છે. પરંતુ પ્રાથમિક માહિતી જે આપણી સામે સામે આવી છે કે તે લોકો ગુજરાતમાં જે તે સમયે આવ્યા અને તે લોકો હથિયાર એક્સચેન્જ કરવા આવ્યા હતા. એટલે મહત્વની વાત અગાઉ પણ મેં કરી હતી કે જે પ્રમાણે આ લોકો હથિયાર એક્સચેન્જ કરવા અહીંયા પહોંચ્યા તે લોકોનો માર્ગ કયો હતો, મહત્વની વાત એક તો એ છે. બીજી વાત એ કે જે માર્ગ એ લોકોએ લીધો તે જગ્યા પર કોઈ પણ જાતનું ચેકિંગ આવ્યું હતું કે કેમ, કારણ કે જે પ્લાનિંગ તેમનું કરેલું હતું કે હથિયાર એક્સચેન્જ કરવામાં આવશે અને સાથે જ તે જે પ્રમાણેનો હુમલાની એક વાત અત્યારે આવે છે કે બે પ્રકારના મોડ્યુલ હતા, જે પ્રકાર જે હુમલો તે લોકો કરવાના હતા બે પ્રકારના મોડ્યુલમાં કરવાના હતા. ચોક્કસ ત્રણ જણા અત્યારે હાથમાં આવ્યા છે, પરંતુ અહીં એક મહત્વની બાબત એ પણ છે કે બીજા કોઈ તેમની સાથે હતા કે કેમ, કે હતા તો તે લોકો અત્યારે ક્યાં છે. અને અગાઉ મેં વાત કરી કે સ્લીપર સેલ્સ જે હોય છે કે જે લોકો પોતે રોજિંદા જીવનમાં આપણી આજુબાજુ રહેતા હોય, આપણી આજુબાજુ જે ખાણીપીણીનો કે કોઈ પણ જાતનો પોતે વેપાર કરતા હોય, જે આપણી સાથે હળીમળીને રહેતા હોય, અને તે લોકો જે તે સમયે તેમને જ્યારે ઓર્ડર ઉપરથી આવે છે, હુમલાનો ઓર્ડર આવે છે, હથિયારો લેવા દેવાના ઓર્ડરો જ્યારે આવતા હોય છે ત્યારે તે લોકો પોતે એક્ટિવ થતા હોય છે. મહત્વની વાત જે અત્યારે સામે આવી કે રડાર એ લોકોએ જે નક્કી કરી હતી કે કયા કયા સ્થાનો ઉપર, કઈ કઈ બોર્ડરો ઉપર, કેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, અલગ અલગ સમગ્ર દેશમાં તે લોકો કઈ જગ્યાએ આ હુમલો કરવાના હતા તેની રડારો તે લોકોએ નક્કી કરી હતી. ચોક્કસથી પૂછપરછમાં એક તે પણ બહાર આવી શકે છે કે કઈ જગ્યાથી તે લોકો હથિયાર એક્સચેન્જ કરવાના હતા, કારણ કે ગુજરાત ખૂબ જ મોટું રાજ્ય અને એવડા મોટા રાજ્યમાં કઈ જગ્યાએ મહત્વનો તેમણે એક જિલ્લો છે તે તેમણે પસંદ કર્યો હતો અને તે જગ્યાએ કોણ હતું કે જે અંદર ખાને આવી રીતે તેમને હથિયાર એક્સચેન્જ કરીને આપતું હતું. એટલે સમગ્ર જે સવાલો છે તે હજી તેમના તેમ છે, પરંતુ મહત્વની વાત તે છે કે એટીએસ દ્વારા સમય આપવામાં આવ્યો છે કે એક વાગ્યાની આસપાસ આ તમામ જે સવાલો છે, જે અત્યારે સવાલો છે તેના જવાબો મળી આવશે કે આ લોકો હતા કોણ, ખરેખર તેવી વિચારધારા રાખવાનું કારણ શું અને ક્યાંથી તે લોકો આવ્યા હતા. મુખ્ય વાત એ કે તે પ્રકારે તે લોકો આ સ્થળો પર હુમલો કરવાના હતા અને સાથે જ તે જે પ્રમાણેની આ માહિતી આવી સામે કે આઈએસઆઈએસ ના આતંકીઓ હતા ત્રણેય, એટલે ચોક્કસથી તે લોકો પાકિસ્તાનથી અહીંયા આવ્યા હતા, કઈ જગ્યાથી તે લોકો અહીંયા, સાથે જ તે જે પ્રમાણે એ લોકો એટેક કરવાના હતા, હથિયારો માત્ર હથિયારો હતા કે તેની સાથે કોઈ વિસ્ફોટક વસ્તુ પણ હતી, એટલે તે પણ એક સવાલ અત્યારે છે.
બિલકુલ
ચોક્કસથી સાથે એક તે પણ સવાલ છે કે તે લોકો માત્ર ત્રણ હતા કે અન્ય બી કોઈ સાથે હતા, કોઈ સંકળાયેલા હતા, કોઈ સાંકળ હતી? આ તમામ પ્રકારની પૂછપરછ છે હવે એટીએસ કરશે અને જે જવાબ છે તે ટૂંક જ સમયમાં, કલાકોની ગણતરીમાં તે એટીએસ છે તે પત્રકારો સામે મૂકશે.
બિલકુલ બિલકુલ. અને જયદેવ સર, એ પણ જાણવું છે કે જે બે અલગ અલગ મોડ્યુલના જે આતંકીઓ હતા તે એક સાથે ગુજરાત આવ્યા હતા, શું કોઈ સંકલિત નેટવર્કના આની પાછળના સૂચનો હતા કે પછી કોઈ આગળ જઈને કોઈ મોટો પ્લાન ઘડવાનો ઈરાદો?
જી કુશાગ્રજી, આપે ખૂબ સરસ સવાલ પૂછ્યો અને આપણા સંવાદદાતા પણ એ જ વાત કરી રહ્યા હતા કે એ કયો રૂટ એમણે લીધો હતો અને કેટલા લોકો સામેલ હતા, ક્યાં ક્યાં રહ્યા હતા, એ જાણવું આપણા માટે ખૂબ જરૂરી છે. અને આઈ એમ શ્યોર પોલીસ એના ઉપર કામ કરતી હશે અને કરતી ચોક્કસ હોવી જોઈએ. એ છે કે એ આટલું બધું અંદર આવવું, છુપાવવું, લોજિસ્ટિકલી મુવમેન્ટ કરવી, એટલે જે કંઈ પણ એમનો માલ સામાન હતો તેના સહિત મુવમેન્ટ કરવી, અને ઓબ્વિયસલી એ હથિયાર યા તો પોતે વાપરવાના હતા, એ હથિયારો કોઈને આપવાના હતા. વિસ્ફોટકોની વાત પણ આપણા સંવાદદાતાએ કરી, તો એ વિસ્ફોટકોનો ઉપયોગ કરવાના હતા, એ ક્યાં કરવા, એ સ્થળોની રેકી કરવી, આ પ્રમાણેના પ્રશ્નો એ કોઈ પણ લોકલ લોજિસ્ટિક્સ હેલ્પની વગર ના કરી શકે. તો જો એ કોણ એમના મદદગાર હતા એમને આ સુધી આપણે પહોંચી શકીએ તો આ એક આખા મોટા ષડયંત્ર ઉપરથી પર્દાફાશ થઈ શકે. એક અથવા તો કોઈ વ્યક્તિ લોકલ એમને મદદ નહોતું કરતું તો પણ એ જ્યાં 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 રહ્યા હતા ત્યાં કેવા નામ આપીને, કેવી ખોટી આઈડેન્ટિટી આપીને રહ્યા હતા, સરળ ભાષામાં કહીએ તો કેવા નિર્દોષ લોકોને મૂર્ખ બનાવીને અથવા એમને અલગ અલગ કહાનીઓ સંભળાવીને રહ્યા હતા, તો એ મોડસ ઓપરેન્ડી એમો પણ જાણવી એટલા માટે જરૂરી છે કે જેના માધ્યમથી આપણે આપણા બધા નાગરિકોને સતર્ક સાવધાન કરી શકીએ કે આ પ્રકારના મોડસ ઓપરેન્ડીથી બચતું રહેવું જોઈએ.
હમ બિલકુલ બિલકુલ. અને આપને શું લાગે છે કે આમાં કોઈ સ્થાનિક વ્યક્તિનો પણ કોઈ હાથ હોઈ શકે તેમને મળવામાં કે પછી સ્થાનિક વ્યક્તિની પણ સંડોવણી આ આ કેસમાં?
જી ડેફિનેટલી કુશાગ્રજી, એ અશક્ય છે કે કોઈ સ્થાનિક સપોર્ટ ના હોય. હવે સ્થાનિક સપોર્ટ કયા ફોર્મમાં હતો, એ ઉડીને મુખર રીતે આગળ પડતા આવીને એમને રિસીવ કરવા, એમના માટે વાહનોની વ્યવસ્થા કરવી, એમને રહેવાની વ્યવસ્થા કરવી, એમને લોકલ ઇન્ટેલિજન્સ આપવી, તો આ એક એકદમ જ ઉગ્ર અને વધારે ઇન્વોલ્ડ પ્રકારનો સપોર્ટ હોઈ શકે.
હમ
એ સિવાય માત્ર એમને થોડી ઇન્ફોર્મેશન આપી પોઈન્ટ્સમેન કહેવાતા હોય છે કે જે એક પોઈન્ટથી બીજા પોઈન્ટ તમને ખાલી પહોંચાડી આપે, દોરી સંચાર કરી અને ખાલી દિશા નિર્દેશ કરે, આ પ્રકારનો સપોર્ટ હતો. તો એ કયા લેવલનો સપોર્ટ હતો એ પણ જાણવું સમજવું જરૂરી છે. પણ ડેફિનેટલી કોઈ લીડ વગર, કોઈ હેન્ડ હોલ્ડિંગ, એટલે કોઈ એમનો હાથ પકડીને એમને એકથી બીજી જગ્યાએ લઈ જાય અને લોકલ ઇનપુટ્સ આપે, તેના વગર આ અશક્ય છે.
બિલકુલ બિલકુલ. અને અગાઉ પણ આઈએસઆઈએસના જે સંગઠનની લોકો હતા કે પછી આગળ પણ અનેક આતંકીઓ છે ગુજરાતમાંથી પકડાઈ ચૂક્યા છે. તો જયદેવભાઈ, એવું લાગે છે કે ગુજરાતને એક સેફ ઝોન તરીકે કે પછી એક ટ્રાન્ઝિટ ઝોન તરીકે આ લોકો વાપરી રહ્યા છે?
સેફ ઝોન કદાચ કુશાગ્રજી, એ સેફ ઝોન વાળી વાતથી કદાચ હું એટલો બધો એગ્રી નહીં થાવ જેટલો હંડ્રેડ પર્સન્ટ એગ્રી થાવ આપનાથી જે ટ્રાન્ઝિટ આપે કહ્યું.
હમ બિલકુલ.
ગુજરાતનું એક ટ્રાન્ઝિટ જોવું ઝોન હોવું એ ઘણા બધા કારણોસર બહુ જ એ બાબતમાં સેફ છે.
હમ
એટલે કે સેફ કઈ રીતે, પહેલી પસંદગી છે.
દરિયો કિનારો પણ છે. હમ
દરિયાઈ બહુ જ મોટી સીમાના કારણે, ઘણી બધી આપણી દરિયાઈ સમુદ્રી સીમાની આસપાસ ખૂબ છીછરું પાણી હોવાના કારણે, ખૂબ જ સરસ રીતે વિકસેલો દરિયા કાંઠાની જમીન ઉપરનો પણ વિસ્તાર અને ત્યાંની વસ્તીના કારણે ત્યાં અંદર આવી અને ઘુડી મીડી જવું એ સહેલું છે. એક વાત, જમીની સીમા પણ ઘણી નજીક છે, જે અલગ અલગ રાજ્યો સાથે જોડાયેલી સીમા છે. એ નીચે મહારાષ્ટ્ર હોય અથવા રાજસ્થાન હોય તો એ નજદીકીના કારણે પણ, અને આ બધી બાબતોને જો આપણે થોડી બાજુમાં રાખીએ તો જે પ્રકારના નોન ગુજરાતીઝ અને ગુજરાતની બહારના લોકોની પણ અહીંયા ફ્રી ફ્લો મુવમેન્ટ, એન્ટ્રી અને એક્ઝિટ, એ ઇન્ડસ્ટ્રીના કારણે હોય, ટુરિઝમના કારણે હોય, બાકી કોઈ કામથી હોય, નોકરી ધંધાના કામથી, એ બધી બાબતોના કારણે ગુજરાતમાં એક નોન ગુજરાતીનું હોવું, રહેવું, કામ કરવું એ એક સરસ મજાનો ફોઇલ, એક કવર આપમેળે પ્રોવાઈડ કરે છે અને જેના કારણે થોડું સહેલું છે આવા કોઈ પણ વ્યક્તિનું આવી અહીંયા પહોંચવું. પહેલી વાત, પહોંચીને આપણી જનસંખ્યા સાથે સહેલાઈથી મેલજોલ કરીને ઘુલી મિલી જવું.
બિલકુલ. એટલે જયદેવ સર, આ આતંકીઓ પકડાયા પછીની આ પ્રાયોરિટી શું હોય છે? પહેલા પૂછપરછ થાય કે પછી જે નેટવર્ક છે તેને ટ્રેસ કરવામાં આવતો હોય, એ પણ થોડી પ્રક્રિયા સમજવી છે.
યસ, હમણાં આપણે પ્રેસ કોન્ફરન્સ સાંભળશું, પણ પ્રેસ કોન્ફરન્સ પણ કેટલુંક બતાવવાનું હોય છે, કેટલુંક નથી બતાવવાનું હોતું.
હમ બિલકુલ.
પણ જે સર્વવિદિત છે એ એ છે કે એવી ઇન્ફોર્મેશન જે આ આતંકીઓ આપે જેને લીડ તરીકે લઈ શકાય કે આનાથી આપણે આગલું પગેરું, એનાથી પછી આગલું પગેરું એ જઈ શકીએ કે કેમ, તો આ પ્રકારની સંપૂર્ણ ઇન્ફોર્મેશન પહેલા હાંસલ કરી લેવી એ પહેલું કદમ હોય છે.
એ થઈ ગયા પછી એ માટે અલગ અલગ ટીમો ઘડાય છે. એ જ્યોગ્રાફિકલી અલગ અલગ ટીમ બની શકે, એક રાજ્ય કે એક જિલ્લો બીજો જિલ્લો એવી રીતે. ત્રીજું સેક્ટોરલ, જેમ કે અત્યારે જાણવા મળી રહ્યું છે કે કોઈ લોકો ક્યાંય ગોલ્ડ પોલિશિંગના કામમાં કામ કરતા હતા, તો એ કયા સેક્ટરમાં કામ કરતા હતા, એ મુવમેન્ટ કરી તો ક્યાંથી મુવમેન્ટ કરી, તો એ એક અલગ સેક્ટર છે, તો એવી રીતે એ કરવામાં આવે છે. બીજું ત્રીજું જે પછી ઇન્ટરનલી એમાંથી જ ફ્રી ફ્લો થાય એ છે કે એમને મળેલી માહિતી કોઈ એક ચોક્કસ ટીમ હેન્ડલ કરે, એથી આગળ પડતી લીડ જો થતી હોય તો એ ટીમ છે એ એનાથી નાની સબ ટીમમાં એની મેળે મેળે નીચે નીચે ડિવાઈડ થતી રહે, આ થાય છે. પછી વાત આવે સત્યતા અને ખરાઈની, કે ઘણી બધી વખત આતંકીઓ પોતે ખુદ બચવા માટે અથવા પોલીસ કે સુરક્ષા તંત્રને ગેરમાર્ગે દોરવા માટે ખોટી માહિતી પણ આપતા હોય છે.
હમ બિલકુલ.
ક્યારેક ખોટું કન્ફેશન પણ આપે કે સાહેબ મને બધી ખબર હતી, મેં ખૂબ બધું કહી દીધું, બધું મેં આપને જણાવી દીધું, હવે મારા પર યાતના વધારે ના થાય કે પછી મને વહેલો છોડી દેવામાં આવે કે મને વકીલનો એક્સેસ જલ્દી મળે, આ બધી બાબતો વિચારીને બહુ જ જલ્દી કન્ફેશન આપી દે ને કન્ફેશન ખોટું પણ હોય છે.
હમ હમ બિલકુલ.
તો ત્યાં સુધી એમને મુક્ત નથી કરવામાં આવતા કે પછી એમના ઉપરથી પ્રશ્નાર્થ ચિહ્ન હટતો નથી જ્યાં સુધી એમને દ્વારા અપાયેલી ઇન્ફોર્મેશનની ખરાઈ ન થઈ જાય.
બિલકુલ.
એ ખરાઈ થઈ ગયા પછી છેલ્લું એક કહીને પૂરું કરું કુશાગ્રજી, અલગ અલગ વધારે લોકોને રાઉન્ડ અપ કરવાનો, એમને એરેસ્ટ કરવાનો એ દોર ચાલે, એ માહિતીની ખરાઈ થાય અને એ પછી ગુનો નક્કી કરી નિર્ધારિત કરીને એમના પર આ કાર્યવાહી થાય.
બિલકુલ બિલકુલ. એટલે આ સમગ્ર પ્રક્રિયાઓ છે અને બિલકુલ આપ જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર સાહેબ.
ધન્યવાદ.
અને સાથે હવે થોડી જ વારની અંદર જે એટીએસ પ્રેસ કોન્ફરન્સ કરશે અને અનેક એવી માહિતી પણ આપવાના છે. હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ ફોલો કરી શકો છો. મને આપશો રજા, જોતા રહો newscapital. નમસ્કાર.